Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના ધામણી વંદેલી ગ્રામ પંચાયતમાં વિકાસના કામોમાં થયો ભ્રષ્ટાચાર હોવાનું આવેદનપત્ર આપતા ધામણી વંદેલી ગ્રામ પંચાયતના ગ્રામજનો. મોરવા હડફ તાલુકાના અંતરિયાળ ગામો વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની અનેકવાર રજૂઆત છતાં પણ આજે ગોધરા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભ્રષ્ટાચાર થયો હોવાની અનેકવાર રજૂઆત કરવા છતાં પણ સ્થાનિક તંત્ર અને જિલ્લાનું તંત્ર મૌન કેમ, એ પણ એક ચિંતાજનક વિષય. મોરવા હડફ તાલુકાના ધામણી વંદેલી ગ્રામ પંચાયતમાં વિકાસના કામોમાં તટસ્થ તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ ખુલી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ધામણી વંદેલી ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા આવેદનમાં લગાવવામાં આવેલા આક્ષેપોની અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે પછી અધિકારીઓ ધામણી ગ્રામ પંચાયતમાં ફાળવવામાં આવેલા વિકાસના કામમાં થયેલ ભ્રષ્ટાચારને ઢાંક પીછોડા કરશે, પછી તટસ્થ તપાસ એ તો આવનાર સમય જ બતાવશે. મોરવા હડફ તાલુકાના ધામણી વંદેલી પંચાયતના ગ્રામજનો દ્વારા આવેદનપત્રમાં આક્ષેપો કરવામાં આવ્યા છે. 2017થી 2025 સુધીના સમયગાળામાં જે વિકાસના કામો ફાળવવામાં આવ્યા હતા તે કામો કરવામાં આવ્યા છે તો ગુણવત્તાસભર કરવામાં આવ્યા નથી. ધામણી વંદેલી ગ્રામ પંચાયતમાં વિકાસના કામો માટે જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેવી કે આરસીસી રોડ, દીપનાળાના કામ, સ્મશાનઘાટ, બોર મોટર, હેડપંપ, જાહેર શૌચાલય, 14મું તેમજ 15મું નાણાં પંચ, એટીવીટી ગ્રાન્ટ, ટીએસપી ગ્રાન્ટ 15%, વિવેકાનંદ યોજના 20%, તાલુકા પંચાયત તેમજ એમએલએ ગ્રાન્ટ તેમજ રેતી કંકર ગ્રાન્ટ, આ યોજનામાં કામો કરવામાં આવ્યા છે તે વિકાસના કામો ગુણવત્તાસભર કરવામાં આવ્યા નથી. અમુક કામો તો હાલ જર્જરિત હાલતમાં પણ જોવા મળી રહ્યા છે અને આરસીસી રોડ ઉપર તો માટી પણ દેખાઈ રહી છે તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જો આપવામાં આવેલા આવેદનપત્રની અધિકારીઓ દ્વારા તટસ્થ તપાસ કરવામાં નહીં આવે તો ધામણી વંદેલી ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી આવેદનમાં ઉચ્ચારી છે. AASHA NEWS GUJARATI reporter Kalpesh Patel, Morwa Hadap, Panchmahal.
તારીખ 26/8/2025ના રોજ અમે ગોધરા જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. કારણ વંદેલી ધામણી ગ્રામ પંચાયતમાં બહુ જ ભ્રષ્ટાચાર થયેલ છે. તેના માટે અમે ગામ લોકો અને ગામ લોકોની મરજીથી અમે ગોધરા જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે ભ્રષ્ટાચાર જે થયો છે, જે કામોનો 2016-17થી માંડીને 2025માં કામો નથી થયા અને તે કામો બોલાવી અને નાણાં ઉઠી ગયા છે, ઉપાડી લીધા છે, તેની અમને કોઈ ખાતરી નથી.
તમારું નામ?
દામા કિરણસિંહ મોતીભાઈ.
આજરોજ તારીખ 26/8/2025ના રોજ અમે આવેદનપત્ર કલેક્ટર શ્રીમાં આપવા આવ્યા હતા. એમાં દરેક આરસીસી રસ્તા હોય, શૌચાલય હોય, દરેક જાતનો ભ્રષ્ટાચાર થયેલ છે. એના માટે અમે આવેદનપત્ર આજે આપેલ છે.
કઈ પંચાયત?
ગામ વંદેલી ધામણી ગ્રામ પંચાયત.
ધામણી ગ્રામ પંચાયત.
ધામણી ગ્રામ પંચાયતમાં અગાઉ 2017થી 2025 સુધી બહુ ભ્રષ્ટાચાર છે, એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવેલ છે.
તમારું નામ?
બારિયા મુકેશભાઈ હરિભાઈ, ગામ ધામણી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.